Good morning.
Good morning, Amba Amba.
Amba Amba. વાહ, શિયાળાની સિઝન શરૂ એટલે ઓળા ઉપર ઓળા બને છે હો.
ઘેર શાક લેવા જાય ત્યારે લઈ આવી.
રીંગણનો ઓળો. આજે બધા સલાડ ખાવા છે, ગાજર, મૂળા, કાકડી. રોટલી કોણ જમવાનું? તું રોટલો ખવાય, રોટલી કરતા હેલ્ધી હો.
ખબર છે મને.
અત્યારે શિયાળામાં થોડોક ખાતી જા.
વઘારેલો ખાઉં છું. મને ઠંડો ન ભાવે, હું ગરમ રોટલો ખાવા વાળો.
તે છાશવાળો રોટલો ભાવે તને?
છાસવાળો ભાવે.
એમાંય આપણી માસ્ટરી છે, એમાંય આપણી બહુ મોટી માસ્ટરી એક.
કયો માં પછી તમારે વઘારવું પડે છે, યાદ છે ને?
વઘાર દેશું એક બે દી પછી. તું કરી નાખજે, તને ખબર હોય કે હું ઘરે રહેવાનો છું ત્યારે મને એડવાન્સમાં પૂછી લેજે, રોટલા કરી નાખજે. ટાઢો રોટલો હોય છે એટલે કરી નાખશું. ઓકે. મને એમ કે બીજું પાર્સલ આવવાનું છે, આ તો બીજું આવી ગયું.
બાપુજીનું ફેવરેટ.
તમે કહેતા હતા ને એ ઓલું આવી ગયું નાસ્તાનું. નાસ્તો મંગાવ્યો છે ને એ આવી ગયો. હાલો ખોલો. આ છે ક્રિસ્પી કંચી વેફર, નવી પ્રકારનો ટેસ્ટ છે, એ ટ્રાય કરવાનો છે આપણે.
આ વેફર.
હા, એ વેફર જ છે.
બતાવું?
ના ભાઈ ના, એમાં શું બતાવવાનું? આ નવી એક વસ્તુ મિક્સચર છે ટૂંકમાં, બધું ફરસાણ જેવું, ઓલું ચવાણા ટાઈપ, નવી આઈટમ. અરે યાર, આ ગાંઠિયા મરીવાળા બીજા હિમજો છે.
એના ચંપા કલી કહેવાય એને. આ આપણે હતું જ છે. હા, એ જ છે.
ઈચ્છા. હાલો, કાંઈ વાંધો નહીં. હવે આને બીજી વાર આ નહીં કઈ.
ચંપા કલી એને કહેવાય.
પ્રીમિયમ રતલામી સેવ
બે પડે.
અને આ ચણા દાળ. ભગવાનને થાળ ધરાવાઈ ગયો છે, અહીંયા જમવા બેસી ગયા છે. કાચું તેલ દેખાય છે, અહીંયા ઘી દેખાય છે.
આજે બાનો મોળો ઓળો અને સલાડમાં જો આજે રમઝટ છે, ગાજર, કલર કલર જો આમ હવે શિયાળામાં કલરે કલરના શાકભાજી આવવા માંડે, મજા આવી જાય. આજે મૂળા, અનિયારા મને વધારે પસંદ છે, રાયતા મરચા. રિયા બનાવશે એનો વઘારવાળો.
થઈ ગયો છે.
રેડી?
વટાણા, ટમેટા ને ડુંગળી.
ઓહો.
ચાખો તમારે.
નો. આપણું કમ્પ્લીટ થઈ ગયું છે જમવાનું. જો ઓળો ગરમ થઈ ગયો છે, તીખો તીખો.
થાળી સરસ સજાવેલી લાગે છે.
સવાલ જ નથી ને.
તો આ બેસું જવું.
તારે એવું પછી હું મારી રીતે બધું તૈયાર કરીને બેસી જાઉં.
હમ.
આડા આડા નહીં મજા આવે અહીંયા.
હમ. બા તમને એમ.
એક ઓળાની અંદર ઘણી વેરાયટી બને છે. જો હવે પાછળ પાછું નવો પાલો આવે છે, અહીંયા નવો પાલો બની ગયો, એ બનેલો બેઠા બેઠા ખાય છે.
વઘારેલો છે, ટમેટા, ડુંગળી ને વટાણા વાળો.
અને એ ભોજન લેવામાં આવે છે રોટલી સાથે. અમે આવી ગયા છીએ શૂટિંગમાં. અને કઈ સેન્ડવિચ બને છે?
બીજા sandwich sir.
Pizza sandwich, okay. આ જગ્યા નવી બ્રાન્ચ ઓપન થઈ છે. આ લોકેશન કહી દો.
Sadhu Vaswani road, Raj palace ચોકથી અંદર, પાટીદાર ચોક પહેલા, પારસ પાઉભાજીની બાજુમાં, દીપક સેન્ડવિચ, રાજકોટ.
હા, જૂના ને જાણીતા. જો અહીંયા ઉપર બોર્ડમાં લખ્યું છે. અને આપણી કઈ સેન્ડવિચ સૌથી વધારે પ્રખ્યાત?
આપણે ચીઝ ચીલી છે સાહેબ, દીપક સ્પેશિયલ ક્લબ છે. અત્યારે ટ્રેન્ડ થોડોક કોરિએન્ડર સેન્ડવિચ બાજુ છે.
હા હા,
કોરિએન્ડર સેન્ડવિચ એ બહુ સારી ચાલે છે. પછી જમ્બોમાં વાત કરો તો આપણી પીઝા સેન્ડવિચ ફૂલ સ્પાઇસી આવે છે.
જી, આ બને છે એ.
હા, બને છે એ.
ઓકે
એનો બહુ ટ્રેન્ડ છે.
ઓકે. અને બાળકો માટેની?
બાળકો માટે ચોકલેટ સેન્ડવિચ છે, પાઇનેપલ છે, ચીઝ જામ ટોસ્ટ. કોઈ કાચી ના ખાતા હોય બાળક તો ટોસ્ટ પણ બનાવીએ છીએ, ચીઝ જામ ટોસ્ટ બહુ મસ્ત આવે છે.
ચીઝ જામ ટોસ્ટ. ભાઈ, આ તો મેં ટ્રાય નથી કરી, ટોસ્ટ કરેલી.
હા, ચીઝ જામ ટોસ્ટ બહુ સારી આવે છે.
ઓકે, એ ટ્રાય કરશું.
હા, એ ટ્રાય કરશો ચોક્કસ.
ઓકે, અને આપણે ઓલું મેઇન બ્રાન્ચ અત્યારે કઈ જગ્યાએ છે?
એ આપણે આવે છે કોટેચા ચોક પેલા નૂતનનગર હોલ આવે છે, કોટેચા ગર્લ્સ સ્કૂલની બાજુમાં.
એ કેટલો સમય શું હોય છે એનો?
ત્યાંનો સમય 24 કલાક ચાલુ જ હોય સાહેબ.
એમ?
હા, સવાર, બપોર, સાંજ કોઈ પણ ટાઈમે તમે આવો, તમને મળી રહે સર્વિસ.
આ સેન્ડવિચીસ ને બધી?
બધું મળી રહે, sandwich, pizza, garlic French fries બધું.
okay, બધું. ઓકે. જો અમારી છે ને આ સેન્ડવિચ તૈયાર થઈ ગઈ છે કોરિયન્ડર વાળી. આ કોરિયન્ડર સેન્ડવિચ. આ બધું આખું એનું મેનુ છે અને દુકાનનો લુક બહારથી આ રીતના છે. આ સાધુ વાસવાણી રોડ છે, આ પાટીદાર ચોક છે, એની વચ્ચે પેલા રાઈટ સાઈડ આવી જાય. રાજકોટમાં રહેતા હોય ને અને મેજોરિટી ખબર હશે દીપક સેન્ડવિચ વિશે, અને ખાસ કરીને ચીઝ ચીલી રાજકોટમાં ના રહેતા હોય તો રાજકોટ આવો તો એકવાર અહીંયા ટ્રાય જરૂર કરજો, મોજ પડી જશે તમને. વાગી ગયા છે સાંજના, આમ તો રાતના 8:30. ટાગોર રોડ ઉપર છે. બીજું એક શૂટ હતું એ પતાવીને હવે બેક ટુ હોમ. એને હવે હક થયું. જો અમે હજી શિવ આઈસ્ક્રીમમાં રાજકોટના રિંગ રોડ ઉપર આવેલી છે. અમે શૂટમાંથી આવીને સીધો હું અહીંયા ડાયરેક્ટ મેડમ નીચે આવી ગયા. ઘણા ટાઈમથી અમે બહાર નહોતા ગયા, તો આજે એમને આટો મરાવવા આવ્યો છું.
મારો ફેવરેટ ચોકલેટ કાજુ.
આનો છે ને ચોકલેટ કાજુ થીક શેક એકવાર ટ્રાય કરજો વિથ આઈસ્ક્રીમ, મજા આવી જાય. કાજુ ખૂટવાનો જોઈએ, એવું હોય તો એક્સ્ટ્રા મંગાવી લેવાના. શું?
ગ્લુકોઝના બિસ્કિટ ખાવાતા નથી.
કાલ લેતો આવીશ. આ ખુલ્લું રાખું બંધ કરી દઉં?
નકર ઉંદેડો જોખમ કોણ?
ચક્કર મારવા લઈ ગયો તમારી દીકરીને.
હે?
રિયાન ચક્કર મારવા લઈ ગયો તો નીચેથી ને શૂટમાંથી આવ્યો ને રીંગે આટો મરે આવ્યો કે નીચે છું, થોડીક વારમાં આવું ઉપર.
આટો તો મરાવો જ પડે ને.
વાંધો નહીં. હા, એટલે અમૃતસરથી આવ્યો તો પછી ક્યાં અમે બહાર નહોતો ગયા ને, હાલ જઈ આવી ચક્કર મારી આવ્યો.
ના, લઈ જ જવાય, બેસી આવે ભાઈ બંધ દોસ્તારને કે આમ લૂંગ ફરી આવે.
જમી લીધું?
હે?
જમ્યું?
હા, મેં પૌવા બટેટા ખાધા.
હાલો.
પેલું પાર્સલ આવ્યું છે કંઈક.
પાર્સલ આવ્યું?
યાર, નાની ટીપાઈ ભાઈ, ઓલું ફોન ચાલુ હતો ને લાવા બાજુ રાખી. શું છે એમાં લખ્યું છે બેન શું છે?
એ એક બટન છે એમ ટૂંકમાં, એ ગમે ત્યાં આપણી કિંમતી વસ્તુ બહારગામ ક્યાંક ટ્રાવેલમાં લઈ જવી હોય ને તો એમાં નાખી દીધું હોય ને તો લોકેશન ચાલુ રહે.
ઓલા ભાઈ કદી કહેતા હતા એ.
હા, 150 કિલોમીટર સુધી ટૂંકમાં વધારે રેન્જ હશે, પણ હવે આપણે માપ્યું નથી, પણ સારી વસ્તુ છે આ. ગમે ત્યાં ભેગું રાખીને ટ્રાવેલિંગમાં તો
સારું રહી.
હા. એ વારે વાહ, પેંડા પેંડા બાટો, પેંડા બાટો.
ઉંદર પકડાઈ ગયો. એક ભાઈ પાંજરું લઈને આવ્યા હતા નીચે, એને બતાવ્યો કે જો આ ઉંદર કે પકડાઈ ગયો 13મા માળે.
ઓ my God.
નાક ક્યાં પાછો આવે નહીં.
હા, એ નીચે ઓલા બેન બેઠા હતા ને, કીધું આઘો મૂકવા જજો નકર પાછો આવી જશે.
વારે વાહ, ખૂબ સારા સમાચાર આપ્યા, વાહ રે વાહ.
મારી તે મને જ બચાવી દીધી આજે પાંજરામાં મેં.
પાંજરું મૂકતા બચી ગયા.
હા, હમણાં મૂકવા જાતો હતો.
કાલ ભાઈ કીધું પાર્ટી નું તું કહેતી હતી ને, ભાઈ.
એ કે હું તો નવું પાંજરું લઈ આવ્યો, નવું પાંજરામાં પકડાઈ ગયો. એ 2 કલાક રાત્રે જાગ્યા બિચારા, એ 2 કલાક જાગ્યા. અમારે હોલમાં જતો, આ પાછળ વયો ગયો તો ટીવી ની, આ 13મા માળ વાળાને ટીવી ની પાછળ પીઓપી વયો ગયો, એમાંથી કે 2 કલાક જોયું, કાઢ્યો અને પછી આ આજે ઉંદરિયું મૂક્યું ને તો હવાર પકડાણો.
કોને?
એટલે ત્યારે આઘે મૂકવા જ જતા હતા.
પીઓપીમાં કરી ગયો.
આ ટીવી ની પાછળ વયો ગયો પીઓપી માં.
આઘો એટલે એને કે ન્યારી સુધી મૂકી આવજો, આવવું ન જોઈએ પાછો, નકર ઊંઘી ઊંઘીને આવી જાય આ તો.
એટલે હું ફોન જ લગાડતી, તમને લાગ્યો નહીં, અનઅવેલેબલ એવું કે હવે ન મૂકતા. ત્યાં પછી હું ઉપર આવી ગઈ તો બાપુજી કે નથી મૂક્યું હજી.
હવે ઓલું ડબલું પાછું અંદર મૂકી દેજે થેપલાનું.
થેપલાનું ઉંદર વગર થેપલે પકડાઈ ગયું.
ના, ઓલા ગાયને દઈ દેજે ને કાલે.
કાલ ગાયને દઈ દઉં.
હવે પકડાઈ ગયો, હવે ક્યાં ચિંતા.
હજી તું એકવાર એવું હોય તો અમને કહેજો, બહુ દૂર મૂકી આવજો કે ભાઈ સાહેબ.
હવે તો વહી ગયા.
હજી બીજા નહીં હોય એની શું ખાતર?
13મા માળે પહોંચી ગયો ડેડી.
હા, પેલા માળવાળાના મયંકના દાદા હું રમાડું છું ને કે અમારે તો કોઈ દી નથી આવ્યો પેલા માળે, ઉપરની બાજુ જ આવે છે.
એનો સમજી લે ધ્યેય હંમેશા ઉપર જ હતું, હાયેસ્ટ જ એનું ધ્યેય હોય છે.
હા,
પેલા માળે એ કે હું જાય કે
મોટા સપના લઈને આવ્યા હતા અને મોટા ઓલામાં આવતા હતા.
ડેરી કે અત્યારમાં મારે ઠેઠ પહોંચે છે એટલે અહીંયા ઠેઠ નીચે નથી જવાનું.
13મા માળેથી તો પકડાણો એ.
કાલે આપણા બાથરૂમમાં આવ્યો યાર, ગઈકાલે આવ્યો તો દીપાના બાથરૂમમાં આજે લીંડિયું હતી. હમણાં હું ગયો તો ને પાડી.
હા, એટલે એમ એને બધી ખબર હોય, ટોયલેટમાં જ ટોયલેટ કરવા જાય.
આપણે જૂના ઘરે નહોતું.
ના, એટલે દીપાને ઓલું છે ને, ઓલી ખુલી છે ને જારી, એ એનાથી જ આવે છે.
હા, એટલે ટૂંકમાં એક હતો એ તો પકડાઈ ગયો,
હવે બીજો છે તો
તો જોયું જશે. હવે બધા પિંજરા મૂકવા માંડે એટલે જાજુ નહીં જીવે.
હવે વાંધો નહીં.
ચાલો, ગુડ ગુડ ગુડ.
એક તો આજે પાટી ન આવી અને પાંજરું મૂકવાનું રહી ગયું હતું.
મેં જોયો મોટો હતો એમ તો.
તને અફસોસ થાય ને તારે સેકન્ડ ખવાનો નહીં શિયાળામાં.
શું શું લે?
શું લઈ આવ્યો?
આમ રીંગણાની જેમ જ શેકાય હો રીંગણા.
બાપુજી,
ઓમ આપવો દાંડલી હોય, આમ પૂછડી હોય. એ કે તારે ગેસ ઉપર શેકા રીંગણા.
પિંજરાની બહાર બિચારીની પૂંછડી લબડ દીધી, ઓલું બંધ થઈ ગયું, પૂંછડી કપાઈ જાય એમ પકડાઈ ગયો. મોટો હતો એટલે પૂંછડી અંદર નહીં આવી હોય.
પૂંછડી બહુ પાકી હોય એમ ના કપાય.
એસી એને ઉંદરની વાત સાંભળીને એસી ચાલુ, બાયણું ખુલ્લું ને બહાર ભાગી ગયા. એટલી ખુશી થઈ કા પકડાઈ ગયો એમાં. એની જગ્યા ફિક્સ છે.
એ ટેગ છે જો આ. વચ્ચે એક ભાઈ ફોરેનથી આવ્યા હતા ને જ્યારે, ત્યારે એમને બી કીધું હતું. પછી એક અમારા મિત્ર હમણાં ત્યાં વીડિયો નાખ્યો હતો, ટેક ચેનલ છે એમની, તો એમાં હજી વાત કરતા હતા એટલે મેં કીધું હવે કન્ફર્મ આ વસ્તુ કામની છે, લઈ લેવાય. એટલે મંગાવી લીધું. એક જ મંગાવ્યું છે, કેમ કે આની જરૂર ક્યારે ક્યાં પડશે એ કાંઈ વધારે આઈડિયા નથી, પણ આ એક તો જરૂર પડે એવું છે, હાલતા બહાર ગામ જતું એટલે. ટૂંકમાં આ વસ્તુ ના ખ્યાલ હોય એના માટે કહું છું, બાકી ખ્યાલ હોય એને તો કાંઈ સવાલ જ નથી. કાંઈ કિંમતી વસ્તુ તમે ગમે ત્યાં લઈને ગયા હોય અને માનો કે આપણે ફ્લાઇટમાં જ બહુ કિંમતી વસ્તુ લઈને ગયા હોય એમ સમજો કે તમે એની અંદર આ એક આવડું બટન મૂકી દીધું હોય તો એ કાંઈ લગેજમાં ઓલામાં કાંઈ પ્રોબ્લેમ નથી આવતો કે એ કઢાવી નાખે કે એવું કાંઈ નથી હોતું. અને તમને લોકેશન બી ખ્યાલ હોય કે આ એક્ઝેક્ટ આ જગ્યાએ આપણી આ બેગ પડી છે, એટલે કામની વસ્તુ છે. અને ઘણી બધી કંપનીના ઘણા બધા આવે છે, પણ આ જે એપલનું આવે છે ને એ બધા એમ કહે છે કે એનું જજમેન્ટ એકદમ પરફેક્ટ હોય છે એમ. ચાલો હવે વાગ્યા છે રાતના 10, 10:30 જેવું થયું છે અને હું આ બ્લોગને હવે અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.